હેલો ગાઈઝ, તો તમે જોઈ શકો છો, આપણે દેવિકા મેડમે ઘર બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. કે કેવું સુંદર મજાનું ઘર બનાવ્યું છે. અને આ બાજુ સબ્જી બને છે, જુઓ જુઓ કેવી રીતે બનાવી રહ્યા છે. બોલો દેવિકા, કેવું ઘર બનાવ્યું? કેવા કયા ધોરણમાં ભણો છો તમે? પહેલા ધોરણમાં. સરસ. બનાવો, બીજું બનાવો. ચલો, હવે બીજું ઘર બનાવવાનું ચાલુ છે. આપણે તો ઘર બનાવવાની જરૂર નહીં પડે, દેવિકાએ બનાવી દીધું છે. જોઈ શકો છો તમે, કેટલું મસ્ત બનાવ્યું છે. જુઓ, દેવિકા માટે એક subscribe અને એક લાઈક થઈ જાય. આ જુઓ, કેટલું બેસ્ટ બનાવ્યું છે, એકદમ બઢિયા ઘર હે. લાઈક ફોલો કરોગે? બોલ. તો આવા જ video જોવા માટે અમારી ચેનલને લાઈક કરવા વિનંતી, subscribe કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં કોઈ ખોટા બ્લોગ નહીં આવે.